Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણ અબતક પેપરનું લોન્ચિંગ થયું છે. અખબારી દુનિયામાં વધુ એક સાપ્તાહિક અખબારનો જન્મ થયો છે, જેમાં પાટણના સિનિયર પત્રકાર કમલેશભાઈ પટેલ દ્વારા પાટણ અબતક સાપ્તાહિક અખબારનો શુભારંભ કર્યો છે, જેને વહેલી સવારે દીકરીઓના હસ્તે પૂજા કરાવ્યા બાદ કુળદેવી શ્રી ઉમિયા માતાજી તથા રામદેવ પીરના મંદિરે પેપર મૂકી આશીર્વાદ મેળવ્યા હતા. કમલેશ પટેલ, પાટણ.
આપી બાપાની આજ બીજના આસો સુદ બીજ ત્રેવીસ નવ બે હજાર પચીસના દિવસે બીજના અહીંયા ઘણા ભક્તો અહીંયા દર્શન કરવા આવે છે અને એમની મનોકામના પૂર્ણ થાય છે અને આખો દિવસ દર્શનનો લાભ લેવા માટે બધા આવે છે રામાપીર બાપાના. અને બાબાના રાત્રે ભજન કીર્તનનો બી પ્રોગ્રામ હોય છે, તો દરેક ભાવિ ભક્તો ભજનનો લાભો લે છે અને દૂર દૂરથી લોકો અહીંયા મેળામણ ઉભરે છે. અને નુમના નેજાનો પ્રસંગ બી વર્ષોથી અહીંયા ઉજવાય છે. એકસો એકોતેર વર્ષ જૂનું મંદિર આ રામાપીર બાપાનું. અહીંયાથી બધા વડવાઓ અહીંયા સેવા પૂજા કરતા અને આજે અમને બી પચીસ વર્ષથી સેવા મળી છે, તો બાપાની દયાથી અમે બધા સેવા મંડળ, અમારું બધું ભક્ત મંડળ, રામાધણી ભક્ત મંડળ અને બધા સત્યાવીસ જણ અહીંયા સેવા આપે છે. એવા અમારા મધુભાઈ, મનુભાઈ મહારાજ સુરેશપુરી અને અમારા બીજા ભક્તો, ભાવિ ભક્તો બી બહુ સેવા આપે છે અને બહુ આનંદથી અહીંયા અમે આ ઉત્સવ ઉજવીએ છીએ. તો બાર મહિનાની બાર બીજના અહીંયા ભજન કીર્તન અને આખો દિવસ વસ લોકો આવે છે, ભક્તો આવે છે, દર્શન કરવાનો લાભ લે છે અને આવી રીતે જ આનો મહિમા વધે છે. અને ભાવિ ભક્તો અહીંયા સેવા બી આપે છે અને સારો ફાળો બી આપે છે, દાન દક્ષિણા બહુ સારી આપે છે અને બધાના આજ ભાવથી અને બધા સાથે મળીને આનું મંદિરનું બધું એ અહીંયા કામકાજ ચાલે છે અને એમના ઉત્સવ ઉજવીએ છીએ. જય રામાપીર, જય ગોગા મહારાજ.